આપણે વધાવી લઈએ એકવાર.
આભાર વસંતભાઈ. સમાજને કદાચ ભણેલા કરતાં ગણેલાની જરૂરિયાત વધારે છે, કેમ કે સાક્ષર હોવું એના કરતાં શિક્ષિત હોવું એ સમાજ માટે વધારે ઉપયુક્ત છે. અને એટલે જ કદાચ મને એવું લાગે કે આજે આટલી વટવૃક્ષ બનેલી સંસ્થામાં આપણે સૌ આપણા ગણેલા અને વિઝનવાળા વડીલોના કારણે બેઠા છે, એટલે સૌથી પહેલા એમના ચરણોમાં આપણે વંદન કરવું પડે. આટલી સરસ સંસ્થા, વારંવાર આ સંસ્થામાં આવવાનું તક મળે છે અને ઓલવેઝ જ્યારે પણ આવીએ ત્યારે ખૂબ પોઝિટિવિટીની અનુભૂતિ અહીંયા થતી હોય છે, કેમ કે અહીંયા માત્ર પુસ્તકીય જ્ઞાન આપવામાં નથી આવતું, પણ સાચા અર્થમાં દીકરા દીકરીઓમાં સંસ્કારોનું સિંચન થાય છે. અને એ સંસ્કારોનું સિંચન થતું હોય ત્યારે ચોક્કસ આસપાસનું વાતાવરણ એની હકારાત્મકતા ખૂબ વધતી હોય છે અને એની અનુભૂતિ આપણને હંમેશા થતી હોય છે. આજના પ્રોગ્રામમાં સમાજના આદરણીય આગેવાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે. આદરણીય વેલજીભાઈ, પ્રમુખ શ્રી લેવા પટેલ સમાજ, આદરણીય શ્રી અર્જનભાઈ, આદરણીય શ્રી નાનજીભાઈ, આદરણીય પ્રવીણભાઈ, આદરણીય વેલજીભાઈ, આદરણીય ધનસુખભાઈ અને સમાજના ઘણા બધા આગેવાનો આજે ઉપસ્થિત છે. કોઈ પણ સમાજનું સ્થાન શું છે અને સમાજની પ્રગતિ શું છે, એવું હંમેશા કહેતો હોઉં છું કે એનું જ્યારે સમાજનો પ્રોગ્રામ થતો હોય અને એનું સ્ટેજ કેવું છે, એ સ્ટેજ ઉપરથી તમને એ સમાજની પ્રગતિની ખબર પડે. જેટલું સ્ટેજ મોટું હોય, એ સ્ટેજ ઉપર આગેવાનો વધારે બેઠા હોય, એટલે સમજી લેવું કે એ સમાજમાં સૌથી પહેલા તો એકતાનો ભાવ છે. એટલે જો એકતાનો ભાવ ન હોય તો કદાચ સ્ટેજ તમારે સાંકડું બનાવવું પડે કે જેથી કરીને કોઈકને ટાળી શકાય. પણ જ્યારે તમારે એકતા હોય, મન વિશાળ હોય, હૃદયમાં ભાવ હોય ત્યારે હંમેશા તમે ઈચ્છતા હો કે સમાજનો પ્રત્યેક આગેવાન એ સ્ટેજ ઉપર સ્થાન પામે અને સમાજનો પ્રત્યેક આગેવાન એ સમાજના હિત માટે કામ કરતો થાય. એટલે આવડું મોટું જ્યારે સ્ટેજ છે, જે વાત કરી આપણને અહીંયા પચાસ હજાર લોકો અને કદાચ પચાસ હજાર લોકો બહાર, એમ કરી માત્ર એક લાખ લોકો સમાજના હોય અને છતાં પણ આટલા દાતાઓ, આટલા શ્રેષ્ઠીઓ અને આટલી સુંદર વ્યવસ્થાઓ અને માત્ર ને માત્ર પોતાના સમાજ માટે નહીં પણ પ્રત્યેક સમાજ માટે જે સાચા અર્થમાં વસુધૈવ કુટુંબકમની જે ભાવના છે એ વસુધૈવ કુટુંબકમની ભાવનાને અનુરૂપ તમામ સમાજને એનો લાભ મળે એવી ભાવના સાથે જ્યારે આપ સર્વે અહીંયા બેઠા છો અને સમાજને માર્ગદર્શન આપી રહ્યા છો ત્યારે સમાજના તમામ આગેવાનોને પણ આપણે વંદન કરવા પડે અને ઈશ્વર ખૂબ શક્તિ એમને આવી સારી પ્રવૃત્તિઓ કરવા માટેની આપે એવી પણ આપણે પ્રાર્થના કરીએ. આપણે સૌને ખ્યાલ છે, એક શુભ અવસરે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે. જ્યારે આપ બધાને અહીંયાથી લેપટોપનું વિતરણ થઈ રહ્યું હતું, આપના સાથી મિત્રોને જ્યારે લેપટોપનું વિતરણ થઈ રહ્યું હતું, એમનું સન્માન થઈ રહ્યું હતું, ત્યારે ખૂબ ઊંચા અવાજે આપ એમને વધાવતા હતા. પણ જ્યારે આપના ટીચર્સનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે જે ગુંજ આપ બધાએ ઉઠાવી એ ખરેખર એક ખુશી, મને લાગે છે કદાચ એક ટીચર માટે સૌથી વધારે ખુશી ત્યારે જ હોય કે જ્યારે એના પોતાના વિદ્યાર્થીઓ જેમને ઘડતર કરી રહ્યા છે એનો એ વિશ્વાસ એની અંદર હોય અને એ ગુંજ જ્યારે અહીંયા ઉઠતી હોય ત્યારે કદાચ મને લાગે છે એ ખૂબ બરબત્તર બની અને આપ બધા માટે કામગીરી કરશે અને આવનારા વર્ષે જ્યારે થશે ત્યારે મને લાગે છે સમાજ માટે ખૂબ મોટા પ્રમાણમાં લેપટોપ લાવવાની વ્યવસ્થા કરવી પડશે એવી મને સંપૂર્ણ આશા છે. આજે શિક્ષક દિન છે ત્યારે તમામ ગુરુજનો અહીંયા જેટલા પણ ઉપસ્થિત છે એ તમામ ગુરુજનો અને જેમણે આપણા સૌના જીવનનું ઘડતર કર્યું છે એ તમામ ગુરુજનોને આપણે ખૂબ ખૂબ વંદન કરીએ છીએ. ચાણક્યએ કીધું છે કે પ્રલય અને નિર્માણ બંને શિક્ષકની ગોદમાં રમતા હોય છે. આ શબ્દ ખૂબ સમજવાની જરૂરિયાત છે. સામાન્ય પરિસ્થિતિમાં આ જ્યારે પણ આપણે આ વાક્યની વાત કરતા હોઈએ ત્યારે એક ગૌરવ તરીકેની વાત કરતા હોઈએ છીએ કે શિક્ષક કે એનું યોગદાન શું હોય છે અને એ કેવી રીતના એક બાળ ચંદ્રગુપ્તને એટલો સક્ષમ બનાવે. ચાણક્યની વાત આપ બધાને ખ્યાલ હશે. એક ચંદ્રગુપ્ત મૌર્ય જ્યારે સાવ સામાન્ય પરિવારનો દીકરો, એની કોઈ એવું સક્ષમ બેકગ્રાઉન્ડ પણ નહોતું સામાજિક, એ કોઈ રાજપુરમાં જન્મેલો કે કોઈ મોટા ઘરમાં જન્મેલો બાળક પણ નહોતો, પણ એની પ્રતિભા જાણી અને ચાણક્યએ એને સક્ષમ બનાવ્યો. અને સક્ષમ બનાવ્યો એટલે તમને આશ્ચર્ય થશે, કોની સામે સક્ષમ બનાવ્યો? ધનાનંદનું નંદ સામ્રાજ્ય જે તે વખતે ભારતમાં હતું.
અને આ નંદ સામ્રાજ્ય એ સામ્રાજ્ય હતું, આપ બધાએ સિકંદરનું નામ જાણ્યું હશે, એલેક્ઝાન્ડરનું નામ, વિશ્વ વિજેતા કહેવાય. આ એલેક્ઝાન્ડર, આ સિકંદર આખી દુનિયા જીતતો જીતતો જ્યારે આપણે ભારત વર્ષની ભૂમિ ઉપર આવ્યો, એ ભારત વર્ષની ભૂમિ ઉપર જે તે વખતે નંદ સામ્રાજ્ય રાજ કરતું હતું અને નંદ સામ્રાજ્યની તાકાત એની શક્તિ એટલી બધી વિશાળ હતી કે સ્વયં સિકંદરે આ દેશમાંથી પરત જવું પડ્યું. એ આપણા માટે ગૌરવાન્વિત ઇતિહાસ છે એક તરીકે કે વિશ્વ વિજેતા આ દેશમાં આવવાની હિંમત નહીં કરી શકેલો અને એ પરત અહીંયાથી ગયેલો. પણ એક શિક્ષકે એક સાધારણ પરિવારમાં જન્મેલા ચંદ્રગુપ્ત મૌર્યને એટલો તૈયાર કર્યો કે એને સિકંદર જેનાથી ડરતો હતો એવા ધનાનંદના સામ્રાજ્યને ઉખાડી ફેંકી દીધું અને આપણા ઇતિહાસનું સૌથી શ્રેષ્ઠ અને સૌથી મોટું સામ્રાજ્ય એવું મૌર્ય સામ્રાજ્યની એને સ્થાપના કરી. આ શિક્ષકની તાકાત છે અને એટલા માટે જ આ ઉક્તિ વારંવાર બોલાતી હોય છે. પણ આ ઉક્તિ માટે હંમેશા બીજું પણ એક એનું પાસું છે એ ક્યાંક આપણે ભૂલી જતા હોઈએ છીએ. ચાણક્યએ કીધું છે, પ્રલય અને નિર્માણ બંને શિક્ષકની ગોદમાં છે. એટલે નિર્માણ એની ગોદમાં છે તો પ્રલય પણ એની ગોદમાં છે. એટલે કે જો એક શિક્ષક પોતાની ભૂમિકા યોગ્ય રીતે નહીં કરે તો કદાચ આવનારી અનેક પેઢીઓ એનો ભોગ બનશે. અને એ ભોગ્યો એ આપણે જે યુવા પેઢી આ બનશે કે જેની અંદર શિક્ષણ નહીં હોય, સમાજ માટે કંઈ કરવાની ભાવના નહીં હોય, તો કદાચ એ આપણો જે સમાજ છે એ પતનના માર્ગે આગળ વધશે. એટલે આ શિક્ષકની જવાબદારી પણ છે. અને મને ખુશી થાય છે કે અહીંયા ઉપસ્થિત તમામ ટીચર્સ ખૂબ સારી રીતના આ ભૂમિકા નિભાવી રહ્યા છે અને આપના પ્રયાસોના થકી જ આ દીકરા દીકરીઓ આગળ વધી શક્યા છે. અને એટલા માટે જ આપ બધાને પણ આ મંચ ઉપરથી હું ખૂબ ધન્યવાદ પણ આપું છું અને આપ સર્વેને વંદન પણ કરું છું. અહીંયા જે દીકરા દીકરીઓને સન્માનિત કરવામાં આવ્યા છે એ દીકરા દીકરીઓને પણ હું ખૂબ ધન્યવાદ આપું છું. આ માત્ર અને માત્ર આપની મહેનતનું પરિણામ છે. આપે મહેનત ન કરી હોત તો કદાચ આ મેળવવા માટે આપ બધા લાયક નહીં બન્યા હોત. એટલે એટલો વિદ્યાર્થી જીવનમાં આપણે સમજવાની જરૂરિયાત છે, મહેનત કરવા સિવાય સફળતાની બીજી કોઈ ચાવી નથી. આપણા સમાજની એક વરવી વાસ્તવિકતા છે, ખાસ કરીને હું આપણા એટલે કે આપણી પરંપરાઓમાં આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક સફળતાનો ઉત્સવ આપણે મનાવતા નથી. કોઈ પણ વ્યક્તિ જ્યારે સમાજમાં સફળ થાય અને સફળતાની જેમ જેમ સીડીઓ ચડતો જાય ત્યારે હંમેશા એના માટે એક ટેગ લગાવી દેવામાં આવતો હોય છે કે નસીબ.
આ નસીબના કારણે આ માણસ આગળ વધેલો છે. પણ નસીબ એટલું યાદ રાખજો મિત્રો, નસીબ આપણા પુણ્યબળથી બનતું હોય છે અને આપણું પુણ્યબળ છે એ માત્ર ને માત્ર આપણા કર્મથી બંધાતું હોય છે અને આપણું કર્મ છે એ માત્ર ને માત્ર આપણી મહેનતના કારણે જ બંધાતું હોય છે. એટલે અલ્ટિમેટલી તમારું નસીબ એના મૂળમાં પણ તમારી મહેનત છે. મહેનત સિવાય, કર્મઠ બની કોઈ પણ પ્રવૃત્તિ કર્યા સિવાય તમારી સફળતાનો કોઈ છૂટકો નથી. એટલે જે મિત્રોને આ મહેનતનું પરિણામ મળ્યું છે એ બધાને ધન્યવાદ આપીએ છીએ. અને કોઈ કદાચ વિદ્યાર્થી મિત્રને એના મહેનતનું ઈચ્છિત પરિણામ આજે નહીં મળ્યું હોય તો એને નિરાશ થવાની જરૂરિયાત નથી. મહેનત તમે કરી હશે તો ભવિષ્યમાં ક્યાંક ને ક્યાંક એ તમારી મહેનતનું પરિણામ ઉગી નીકળશે અને તમે પણ સફળતા પ્રાપ્ત કરશો અને જીવનમાં આગળ વધી શકશો. એટલે ક્યારે મહેનત કરવાનું આપ લોકો છોડી નહીં દેતા. આપના માતા પિતાને પણ હું ધન્યવાદ આપું છું કે તમારી મહેનતની સાથે સાથે એમને પણ ખૂબ પ્રયાસો કર્યા છે. અને આજના જમાનામાં આજે આપણે જોઈએ છે સોશિયલ મીડિયાનો જમાનો છે, ઘણી બધી બાબતો એવી આપણી પાસે ઉપસ્થિત છે કે કદાચ તમારો મેક્સિમમ સમય એમાં બગાડી શકે છે. પણ આવા માહોલની વચ્ચે પણ આપના માતા પિતાએ તમને સપોર્ટ કર્યો છે, એમને શિક્ષણનું મહત્વ સમજ્યું છે અને તમને આગળ વધી શકો એ માટે જે પણ એ પ્રયાસો કરી શકતા હતા એ પ્રયાસો પણ એમને કર્યા છે. ત્યારે એમને પણ આપણે ધન્યવાદ આપણે આપીએ છીએ. દીકરીઓને જ્યારે ઇનામ આપતા આપતા હતા ત્યારે દીકરીઓ એમને તાળીઓથી વધાવતી અને દીકરાઓને જ્યારે ઇનામ મળતું હતું ત્યારે ખૂબ ઊંચે ગુંજતે દીકરાઓ એમને વધાવતા હતા. આ એ બિલકુલ એક સારી પ્રતિસ્પર્ધા હોવી એ ખૂબ સારી બાબત છે. આપણે એકબીજા સાથે હકારાત્મક પ્રતિસ્પર્ધા કરીશું તો કદાચ એકબીજામાંથી શીખી અને આગળ વધશું. પણ સાથે સાથે એ પણ દીકરાઓને હું કહીશ કે ક્યાંક ને ક્યાંક તમારા કરતા દીકરીઓની સંખ્યા સ્ટેજ ઉપર આવવામાં વધારે હતી અને આ ખુશ થવાની બાબત છે. હું હંમેશા દીકરાઓને કહું છું, આજે તો તમે બધા હજુ વિદ્યાર્થી અવસ્થામાં છો, પણ આવનારા પાંચ વર્ષમાં કે દસ વર્ષમાં સમાજમાં પણ તમારે જવાનું છે. જ્યારે પણ કોઈ પણ દીકરી સારા ટકા લાવતી હોય તો હંમેશા એને વધાવી લેજો. દીકરાઓ એટલું યાદ રાખજો, જીવનમાં કોઈ પણ દીકરી અને કોઈ પણ સ્ત્રી, માની લો કે તમે નેવું ટકા લાવ્યા છો અને કોઈ દીકરી પંચ્યાસી ટકા લાવી છે, તો એના પંચ્યાસી ટકા તમારા નેવું ટકાથી ઓછા નથી. કદાચ સામાજિક રીતે આ મુદ્દો તમે આજે નહીં સમજી શકો, પરંતુ દસ વર્ષ પછી કે પંદર વર્ષ પછી આ મુદ્દો તમને હંમેશા ધ્યાન ઉપર આવશે કે એક દીકરી માટે આગળ વધવું એ સામાજિક રીતે પણ, શારીરિક રીતે પણ, માનસિક રીતે પણ કદાચ આપણા કરતા ખૂબ ડિફિકલ્ટ હોય છે.
આપણા મા બાપ એક દીકરા તરીકે જેટલી સપોર્ટ આપણને કરતા હોય છે, આપણી લાગણીઓને જેટલી સમજતા હોય છે, એટલું જ રિસ્ટ્રિક્શન આપણી દીકરીઓ ઉપર હોય છે. અને એ રિસ્ટ્રિક્શનની વચ્ચે પણ જો દીકરી સારું પરિણામ લાવતી હોય તો એક સમાજ તરીકે, એક દીકરા તરીકે આપણે હંમેશા એનું સમર્થન જ કરવાનું હોય. અને જ્યારે જ્યારે કોઈ દીકરી જ્યારે સ્ટેજ ઉપર આવતી હોય તો સંપૂર્ણ સમાજની એક ભાવના હોવી જોઈએ કે આપણે એને વધાવીએ. એટલે આ બધી દીકરીઓને હું ધન્યવાદ આપું છું અને એક ટકોર પણ કરીશ દીકરીઓને કે જ્યારે કોઈ દીકરાને સારું અહીંયા ઇનામ મળતું હતું ત્યારે તમામે તમામ દીકરી દીકરાઓ એને વધાવતા હતા, પણ દીકરીઓ ક્યાંક કચાશ રાખતી હતી. એટલે આ પણ દીકરીઓએ શીખવાની જરૂરિયાત છે. આપણા માટે જ્યારે કોઈ દીકરી આગળ વધતી હોય તો એને સપોર્ટ કરવો આપણી જવાબદારી છે. એટલે એને તમે જેટલો સપોર્ટ કરશો એ દીકરી એટલી આગળ વધશે. દીકરાઓનું સન્માન લેપટોપથી થયું છે. એક દીકરા તરીકે મારું સન્માન પણ એમને ભરતગાળાથી કર્યું છે. આ વડીલોની કંઈક ને કંઈક શીખ આપણને બંનેને છે. મારા માટેની શિખામણ, જ્યારે મને ભરતગાળું પ્રતિકૃતિ આપવામાં આવી ત્યારે એ શિખામણ છે કે તમે ગમે તેટલા જીવનમાં આગળ વધો પણ પોતાના મૂળથી ક્યારે પણ વિમુખ નહીં થતા. પોતાનું જે મૂળ છે એ મૂળ માટે હંમેશા ગૌરવ અનુભવજો. આ આપણું મૂળ છે. આજે આપણે ભલે વિમાનમાં બેસી કે સારી સારી મોંઘી ગાડીઓમાં આગળ વધ્યા હોઈએ, પણ કદાચ એની પાછળ આ બળદગાડામાં બેઠેલા આપણા વડીલોનો સંઘર્ષ છે. હું હંમેશા એટલા માટે એમને વંદન કરતો હોઉં છું કે જ્યારે પણ કોઈ વૃક્ષ છે, એ વૃક્ષ જમીનની બહાર ખૂબ વિશાળ બન્યું હોય, સરસ મજાના એ ફળ આપતું હોય, સરસ મજાના એ છાંયો આપતું હોય, અનેક લોકોને આશરો આપતું હોય, પશુ પંખીઓને આશરો આપતું હોય, ખૂબ સારા કર્મ કરતું હોય, પણ એ વૃક્ષ ક્યારેક એ ભૂલી જતું હોય છે કે આપણું જે બહાર વર્ચસ્વ છે એ ક્યાંક ને ક્યાંક એ નીચે જમીનમાં રહેલા મૂળના કારણે એ વર્ચસ્વ છે. અને આપણા વડીલો, એમની મહેનત, એમનો સંઘર્ષ અને એમનું વિઝન એ જ માત્ર ને માત્ર આજે આપણને વટવૃક્ષ બનાવી શક્યા છે. એટલે હંમેશા એ મૂળને ક્યારે પણ ભૂલતા નહીં. અને જ્યારે પણ શિક્ષિત બનીને આગળ વધો, સમાજમાં કોઈ પણ રીતે તમે આગળ વધો, તો એ મૂળે કરેલા સંઘર્ષને યાદ રાખી આપણી જવાબદારીઓ પણ અન્યને છાંયો આપવાની છે, આપણી જવાબદારીઓ પણ અન્યને આશરો આપવાની છે. એ સંસ્કારો હંમેશા આપણે યાદ રાખીશું. યુવા મિત્રો, આ બધાને Laptop આપવામાં આવેલું છે. એટલે આ માત્ર Laptop નથી, આ એક રીતે તમને કહું તો આ જે માચીસનું બોક્સ છે, એ માચીસનું બોક્સ તમને આપેલું છે. તમારા હાથમાં માચીસનું બોક્સ હોય, એનાથી તમે બે કામગીરી કરી શકો. કાં તો તમે એનાથી દીવો પ્રગટાવી શકો, કાં તો તમે એનાથી પ્રકાશ ફેલાવી શકો, કાં તો પછી તમે સળગાવી શકો. નક્કી તમારે એ કરવાનું છે કે તમારે સળગાવતા શીખવવાનું છે કે પછી તમારે પ્રકાશ ફેલાવતા શીખવાનું છે. આ લેપટોપમાં ઘણું બધું અવેલેબલ થાય છે તમારી સાથે, એટલે એનો મિસયુઝ ના થાય એ ખાસ તમે ધ્યાન રાખજો, કેમ કે જીવનના ખૂબ અગત્યના ઉંમરે તમે આવીને ઊભા છો. પંદર વર્ષથી લઈ ત્રીસ વર્ષની જે ઉંમર છે, આ એવી ઉંમર છે કે જ્યારે તમને ભરપૂર તક મળતી હોય છે. આ જ ઉંમર છે જ્યારે તમને પરિવારનો સપોર્ટ મળતો હોય છે. આ જ ઉંમર છે કે જ્યારે તમને સમાજનો સપોર્ટ મળતો હોય છે. આ જ ઉંમર તમને છે કે જ્યારે તમે નિષ્ફળ પણ થશો તો પણ તમારી નિષ્ફળતા બદલ તમને કોઈ ટકોરશે નહીં, પણ બલકે તમને સપોર્ટ કરશે. એક વખત તમે ત્રીસ વર્ષ પછી પસાર કરી દીધા પછી તમારી પ્રત્યેક નિષ્ફળતા એ માત્ર ને માત્ર તમારી જ નિષ્ફળતા હશે. ત્રીસ વર્ષ પછી તમારો પરિવાર પણ તમારી નિષ્ફળતામાં તમને સપોર્ટ નહીં કરે, તમારી નિષ્ફળતામાં સમાજ પણ તમને સપોર્ટ નહીં કરે અને માત્ર ને માત્ર તમારી લડાઈ તમારા પૂરતી સીમિત રહેશે. એટલે એક તરફ કાં તો પંદર વર્ષનો આ સંઘર્ષ છે તમારી પાસે કે જેને તમે સાચવી લેશો તો જીવનના બાકીના ચાલીસથી પચાસ વર્ષ તમે આરામથી સારી જિંદગી જીવી શકશો. અને જો તમે આ પંદર વર્ષ નહીં સાચવો અને મોજ મજામાં કાઢશો તો કદાચ આવનારા ચાલીસથી પચાસ વર્ષ માત્ર ને માત્ર સંઘર્ષ સિવાય તમારી જિંદગીમાં નહીં રહે. એટલે તમને જ્યારે લેપટોપ આપ્યું છે, તમને જ્યારે પ્રેરણા આપી છે, તમને જ્યારે સપોર્ટ કરવાની ભાવના તમારા પરિવારની, તમારા ટીચર્સની અને આ સમાજની છે, ત્યારે એની ગંભીરતા સમજજો. એક વખત તમે તક ગુમાવી દીધી, એ તક પુનઃ તમારા જીવનમાં પાછી આવવાની નથી. અહીંયાથી વારંવાર વાત કરવામાં આવી કે સમાજના દીકરા દીકરીઓ આઈએએસ બને, આઈપીએસ બને, મામલતદાર બને, જીપીએસસીમાં જાય, ડોક્ટર્સ બને, એન્જિનિયર્સ બને, જે પણ લક્ષ્ય તમારું હોય. જરૂરી નથી કે ભાઈ દરેકે આઈએએસ બનવું, આઈપીએસ બનવું કે જીપીએસસી પાસ કરવી. તમને રસ ડોક્ટર બનવામાં છે તો ડોક્ટર તરીકે શું કરી શકાય એ આ લેપટોપના માધ્યમથી તમે જાણજો, આગળ વધજો. સમાજ માટે દરેક કામ ઇમ્પોર્ટન્ટ છે. એક સારા ખેડૂત હોવું પણ એ કંઈ ખરાબ બાબત નથી. ક્યાંક ને ક્યાંક સામાજિક વ્યવસ્થાઓ આપણે એવી ઉપસ્થિત કરી છે કે ભાઈ કંઈ પણ સારું કરો પણ એ નાનું હોય તો એને આપણે સારું નથી ગણતા. કંઈ પણ સારું હશે એ સારા ખેડૂત બનવાનું પણ હોઈ શકે, સારા વેપારી બનવાનું પણ હોઈ શકે છે, સારા પોલિટિશિયન બનવાનું પણ હોઈ શકે છે, કે સારા અધિકારી કે ડોક્ટર, એન્જિનિયર પણ બનવાનું હોઈ શકે.
પણ એ લક્ષ્ય તમે અત્યારથી નિર્ધારિત કરજો. આવનારા ચાર પાંચ વર્ષ તમારી જિંદગીમાં ખૂબ અગત્યના છે. આ લેપટોપમાં દુનિયા છુપાયેલી છે, જ્ઞાન છુપાયેલું છે. અનેક વેબસાઇટ એવી છે કે જેના ઉપર દુનિયાભરના પુસ્તકો તમને ફ્રી ડાઉનલોડ કરવાની કેપેસિટી અને ફ્રી ડાઉનલોડ કરવાની તમને એક્સેસ મળતો હોય છે. ત્યારે હું ઈચ્છું છું કે આ લેપટોપના માધ્યમથી માત્ર ને માત્ર જ્ઞાન ડાઉનલોડ થાય, જ્ઞાન સિવાય કશું જ ડાઉનલોડ ન થાય અને એ જ્ઞાનના આધારે જ તમે તમારી આગળની જિંદગી નિર્ધારિત કરશો. તો કદાચ મને એવું લાગે છે આજે તમે અહીંયા લેપટોપ લેતા સક્ષમ બન્યા છો, આવનારા દસ વર્ષ પછી આમાંથી અનેક દીકરા દીકરીઓ આપણે ઈચ્છીએ કે એ અહીંયા બેસી એ લેપટોપનું વિતરણ સમાજના અન્ય દીકરા દીકરીઓને કરતા હોય. એટલે આ જ તબક્કે આ એકમાત્ર મારી આપને શિખામણ છે. લાંબુ અહીંયા ચર્ચા નથી કરતો, પરંતુ સમાજના આગેવાનોને ખૂબ સારી પ્રવૃત્તિ કરતા હોય છે ત્યારે બે વિનંતી આ સ્ટેજ ઉપરથી હું કરવા માંગીશ. એક તો કેરિયર લક્ષી જે પણ કંઈ અલગ અલગ એરિયામાં જેમને સારું કરેલું છે, એક સિરીઝ એવી પણ સમાજના માધ્યમથી ચાલુ થાય કે ક્યારેક આઈએએસ આઈપીએસ અધિકારી હોય, ક્યારેક જીપીએસસી પાસ કરેલા અધિકારીઓ હોય, ક્યારેક સેનામાં સારી જગ્યાએ બેઠેલા અધિકારી હોય, ક્યારેક સારા ટીચર્સ હોય, ક્યારેક કોઈક સારા જેમને પોલિટિક્સમાં સામાજિક આગેવાન તરીકે પણ જેમને ખૂબ સારું કામગીરી કરેલું છે, સારા વેપારીઓ હોય, એ કોઈ પણ સમાજના હોય, કોઈ પણ જગ્યાના હોય, એમને ઇન્વાઇટ કરવામાં આવે અને એ પોતાના જીવનમાં કેવી રીતના આગળ વધ્યા છે એ વ્યક્તિગત રીતે એનું એક એક કલાકનું સેશન રાખવામાં આવે તો કદાચ મને લાગે છે અત્યારથી જ આ દીકરા દીકરીઓ પોતાનું લક્ષ્ય નક્કી કરી શકશે અને લક્ષ્ય ઉપર એમને કેવી રીતના આગળ વધવું છે એ પણ એ લોકો નક્કી કરી શકશે. બીજી મારી એક જ વિનંતી સમાજના આગેવાનોને છે, જે પ્રકારના બનાવો આજે બનતા હોય છે એ બનાવો આપણી આંખ ખોલનારા છે. હવે એ સમય આવી ગયો છે કદાચ સમાજ માટે કે અત્યાર સુધી સંસ્કારિતાની વાત માત્ર ને માત્ર આપણે આપણી દીકરીઓ માટે કરી છે, પણ કદાચ મને એવું લાગે છે હવે આવા સેશન આપણે કદાચ આપણા દીકરાઓ માટે પણ કરવા પડશે. જ્યારે આપણે આપણા ઇતિહાસની વાત કરીએ તો એક સીતાનું અપહરણ થયું, એક દીકરીનું અપહરણ થયું, ત્યારે એ દીકરીના અપહરણ માટે દુનિયાનું જે તે સમયનું દુનિયાનું સૌથી સક્ષમ જે કહી શકાય એવો દેશ, એવું રાષ્ટ્ર લંકાને આપણે ધ્વસ્ત કરી દીધેલું હતું. આ આપણા સમાજની તાકાત હતી. અને શરમ આવે કે આજે એક દીકરીએ કોલેજ જવું હોય, આજે એક દીકરી કોલેજથી બહાર આવતી હોય અને એ દીકરીની રક્ષા આપણે ન કરી શકતા હોય સમાજ તરીકે, તો કદાચ એ સમય આવી ગયો છે દરેક સમાજ માટે કે દીકરી આંખ નીચે રાખી કરી, આંખ નીચે કરી કોલેજમાં જાય એ શીખવવા કરતા ક્યાંક ને ક્યાંક દીકરી જ્યારે આંખ નીચે આંખ ઊંચી રાખીને કોલેજમાં જાય અને દીકરો એ દીકરી નીકળતી હોય ત્યારે આંખ નીચે રાખે, આ સંસ્કારો શીખવવા પડશે. એ કદાચ દરેક સમાજ માટે મને લાગે છે આજની જરૂરિયાત છે.
તો જ્યારે દીકરી ભણતી થઈ છે ત્યારે સમાજ તરીકે જો આપણે એને સપોર્ટ નહીં કરી શકીએ તો કદાચ આપણે સતયુગના બદલે કળિયુગ તરફ આગળ વધીશું એવું મને લાગે છે. એટલે સમાજના આગેવાનોને પણ હું વિનંતી કરું છું, પ્રત્યેક સમાજના આગેવાનોને પણ વિનંતી કરું છું, આપણે આપણી દીકરીને સક્ષમ બનાવવાની સાથે સાથે આપણા દીકરાને પણ સામાજિક રીતે સક્ષમ બનાવતા થઈએ એ સમયની માંગ છે, એ સમયની જરૂરિયાત છે. આ બે નાના સૂચનો હું સમાજને કરી ખૂબ ધન્યવાદ આપું છું સમાજના આગેવાનોને કે સતત આ પ્રકારની પ્રવૃત્તિ આપ કરી રહ્યા છો. ખૂબ ધન્યવાદ આપું છું તમામ ટીચર્સને કે જેમની મહેનતના કારણે આપના જે સ્ટુડન્ટ છે એ સ્ટુડન્ટ આટલું સારું પરિણામ મેળવી શક્યા છે. આ ચિચિયારીઓ છે, આ ગુંજ છે, એ સતત માત્ર ને માત્ર આપની ગુરુવંદના માટેની આ વિદ્યાર્થીઓની છે. એટલે આપને ખૂબ ધન્યવાદ આપું છું અને તમામ દીકરા દીકરીઓ જેમને ખૂબ સારું પરિણામ મેળવ્યું છે એમને પણ સતત મહેનત કરી સતત આગળ વધતા રહેવાની શુભકામનાઓ પાઠવું છું. એમના માતા પિતાને પણ હું આ તબક્કે ધન્યવાદ આપી વિનવું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આભાર.